તો બીજી તરફ દિવાળીના તહેવાર અને આવનાર લગ્ન સિઝનમાં સ્વદેશી વસ્તુની ખરીદી કરવાના ભાજપના અભિયાનને અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સમર્થન આપ્યું છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દિવાળીના તહેવાર સમયે નાના વેપારીઓ પાસેથી ખરીદી કરી પ્રજાને સ્વદેશી વસ્તુ ખરીદવા માટે મેસેજ આપ્યો. ધવલસિંહે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી અભિયાનથી દેશ વધુ મજબૂત બનશે. આપણે સૌએ ખરીદી માટે સ્વદેશી વસ્તુઓની પસંદગી કરવી જોઈએ.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક લોકોને મેસેજ આપ્યો છે કે લોકલ ફોર વોકલ અને સ્વદેશી વસ્તુ અપનાવી અને નાના ફેરિયાઓ, નાના લારીવાળા એમને ફાયદો થાય. આજે ધારો કે મેં માટીના કોડિયાની ખરીદી કરી છે તો એ લારીવાળાને બી ફાયદો થાય, વેપારીને, સાથે જેને માટીના કોડિયા બનાવ્યા છે એને પણ એટલો ફાયદો થાય. દિવાળીના આવા તહેવારની અંદર અને એમાંય નવું વર્ષ, એનો લાભ જો નાના વેપારીઓ કે લોકલ ફોર વોકલ અંતર્ગત નાના લારીવાળાને આપણે જો ફાયદો કરાવીએ તો હું માનું છું કે જેમની આશાનું એક કિરણ છે કે ભાઈ નવા વર્ષની અંદર અમને લાભ થાય.